નમસ્કાર દર્શક મિત્રો, આપ સૌનું વિડીયોની અંદર સ્વાગત છે. અને આજના વિડીયોની અંદર દોસ્તો આપણે વાત કરવાની છે કે આપણે રીંગણાની અંદર છે કેવો ઉતારો બેઠો છે એના વિશે વાત કરવાની છે. ઘણા એમ કહેતા હોય છે કે રીંગણાના વિડીયો તમે મૂકતા મૂકતા રહો, તો એના માટે આજે સ્પેશિયલી વિડીયો બનાવ્યો છે મેં. તો વિડીયો સંપૂર્ણ જોજો. વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક કરી દો અને ચેનલની અંદર હાલ જો આપ સૌ નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. હવે હું તમને બતાવું છું કે અમારી વાડીના રીંગણા કેવા છે. આમ ગણો ને તો અત્યારે ઉતારો બહુ સારામાં સારો બેસી ગયો છે અને ભાવ પણ સારા છે. હું તમને બતાવું છું જો કેવા રીંગણા છે, હું તમને બતાવું છું. આ જો, આ એવું નથી કે એક છોડની અંદર જ છે રીંગણા, બરોબર? આ બાજુનો બીજો છોડ છે એ આપણે લઈ લઈ જોઈ જુઓ, એમાં પણ મબલક ઉત્પાદન. હવે એમાં આપણે છે એ કઈ કઈ દવા વાપરી છે એના પણ વિડીયો છે આપણે યુટ્યુબની અંદર આવી જશે. માટે આપણે યુટ્યુબ ચેનલની અંદર આપ જો સૌ કોઈ નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. અને હા, જોઈ જુઓ, એક પણ છોડની અંદર એવું નહીં હોય કે રીંગણા નહીં હોય. જોઈ જુઓ, હું તમને જે બતાવતો જ જાઉં છું. જોઈ જુઓ, ગમે એ છોડ લઈ લેવાનો, રીંગણા એટલા જ હશે બધા છોડની અંદર. આમાં હજી ફાલ બેઠો છે. પણ વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક કરી દો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. મિત્રો, આપણે છે અવારનવાર નિંદામણનાશક દવા છે, કીટનાશક દવા છે, બધાય ઇન્ફોર્મેશન છે. કોઈ પણ મારા ખેતીના વ્લોગ પણ હું ક્યારેક ક્યારેક એમ શૂટ કરતો હોઉં છું. તો જો આ કેવું આ રીંગણું કહેવાય એકદમ, જોઈ જો, ખાલી આના ત્રીસ કે ચાલીસ રૂપિયા આવે ને તોય પણ આપણે છે બહુ સારું કહેવાય, કિલ્લાના ભાવ છે. એટલે માટે આ આપણી રીંગણી છે અત્યારે આમ ગણો ને તો દોઢ મહિનાની થવા આવી છે, પણ હવે અત્યારે આનું સારું છે વિકાસ થયો છે. આ જોઈ જવો, આપણે છે રીંગણી અત્યારમાં ઉતારવાનું પણ કામકાજ ચાલુ છે. અને મને એમ થયું કે આજે રીંગણા નો એક લાઈ સરસ મજાનો વિડીયો બનાવી નાખું. માટે કઈ દવા વાપરી છે ને હું તમને આગળના વિડીયોની અંદર કહીશ, માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. અને કઈ દવા વાપરી છે કમેન્ટ સેક્શન દ્વારા. આ જો આ આ મોટા મોટું રીંગણું છે, પણ આનો કલર વિયો ગયો છે. આ આમાં વાળાનું તો આ વાળામાં ઉતારવાનું નહોતું, પણ તો કોઈ ભૂલી ગયેલા છે ઉતારવાવાળા, એટલે છે એ કલર વિયો ગયો. માટે સારું, ચલો કાલે ફરીથી એક નવા વિડીયો સાથે મળશું. ત્યાં સુધી આપ સૌ પાસેથી રજા લેવી છે. ધન્યવાદ.